આ ફુલેવર, આ ગાજર, આ મરચા, આ આ હું વાંદરા કોબી, પછી આ ભીંડો, આ ડુંગળી. અહીંયા દેખાય છે કડવા કડવા હું હોય? કારેલા. Very good. પછી આ બધી ભાજી છે. આ પાલકની ભાજી છે, આ મેથીની ભાજી છે, આ તાંજણિયાની ભાજી છે. પછી આ ગાજર. ગાજર ગાજરનો કલર કેસરી, કેસરી. પછી આ દૂધી. દૂધી ખાય તો બુદ્ધિ આવે, બરાબર ને? દૂધી કોણ કોણ ખાય છે? હાથ ઊંચો કરો તો. ખાવ છો? Very good, very good. આ કાકડી. કાકડીમાં આપણે શું કરીએ? મીઠું ને મરચું ને નાખીને તે ખાય ને કાકડી, કટકા કરીને ગોળ ગોળ કાકડી. પછી લીંબુ છે, જો લીંબુ, લીંબુ દેખાય છે? આ શું છે? આ ફળ. ખાટા. આ સબ્જી, શાકભાજી. આ ફ્રૂટ, ફળ. પછી આ મસાલા, બધા મસાલા. આ ડુંગળી, આ લસણ. હા, આ ડુંગળી, ડુંગળી, આય ડુંગળી, આય ડુંગળી, આ આખી ડુંગળી, આ આખું લસણ, લસણ, બરાબર.
ડુંગળી. આખી ડુંગળી. આખું લસણ.
હાલો આપણે ફ્રૂટના નામ બોલીએ, બરાબર? ફ્રૂટના નામ બધાના આવડે? બેસી જાય.
મને આવડે.
આ બધાનો નામ વારો લે, બધાનો વારો લે. આ શું છે? કેળા. આ દ્રાક્ષ, દ્રાક્ષ, દ્રાક્ષ. પછી આ શું છે? જામફળ. શું છે? જામફળ. આ કોઈને ખબર છે? મરચા. મરચું કેવું લાગે? તીખું તીખું લાગે, તીખું તીખું લાગે. પછી આ ખબર છે કોઈને?
હળદર.
હળદર. Very good.
હળદર, હળદર.
હળદર. હળદર આપણે છે ને કાંઈક વાગ્યું હોય ને ત્યારે આપણે હળદર લગાડીએ ને તો મટી જાય. પછી આપણને કાંઈક વાગ્યું હોય, લોહી નીકળતું હોય તો આપણે એની ઉપર હળદર મૂકીએ ને તો આપણું લોહી બંધ થઈ જાય નીકળતું, ને આપણને જલ્દી સારું સારું થઈ જાય, બરાબર? પછી આ શું છે ખબર?
મીઠું, મીઠું.
પવિત્રા, આ શું છે?
બબીતા. મીઠું, મીઠું, મીઠું.
મીઠું. શાકમાં મીઠું ન હોય તો આપણને શાક ભાવે નહીં.
નહીં, નહીં,
રોટલીમાં મીઠું ન હોય તો આપણે રોટલી ભાવે નહીં.
નહીં, નહીં,
ગમે એ વસ્તુ હોય ખાવાની, એમાં આપણે મીઠું ન નાખી તો આપણને મોળું મોળું લાગે. મોળું મોળું ખાવાનું આપણને ભાવે નહીં, આપણને સ્વાદ આવે નહીં.
નહીં, નહીં.
પછી આવું ખબર? જીરું.
જીરું.
જીરું. પછી આ રાઈ. રાઈ ને જીરાનો વઘાર થાય શાકમાં, એનો વઘાર વઘાર થાય. આ બધા શું ખબર છે? મસાલા છે, મસાલા.
મસાલા.
આ તીખું તીખું થાય ઈ મરચું, પછી આ મીઠું, એનાથી સ્વાદ આવે, પછી હળદર. ખારું ખારું હોય. મીઠું કેવું હોય? ખારું ખારું હોય. મીઠાનો સ્વાદ કેવો હોય? ખારો ખારો હોય. પછી આ બધા ફ્રૂટ છે. ફ્રૂટ ખાવા જોઈએ ને? ઘરે ફ્રૂટ લાવે કે ફ્રૂટ ખાવાના. એને દ્રાક્ષ કહેવાય. હો, આ આલુ બદામ, આલુ બદામ.